Gir Somnath જિલ્લામાં માવઠાથી તબાહી, ખેતરો બેટમાં ફેરવાયા, મગફળી વરસાદી પાણીમાં તણાઈ, પશુઓ માટેનો પાલો પણ પલળીને કોહવાયો. છેલ્લા ચોવીસ કલાકમાં ગીર સોમનાથ જિલ્લામાં વરસેલા કમોસમી ચાર ઇંચ વરસાદથી મગફળી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું. સૂત્રાપાડા તાલુકામાં સૌથી વધુ ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેને લીધે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા અને મગફળીનો તૈયાર પાક પણ પાણીમાં ગરકાવ થઈને નષ્ટ થઈ ગયો. મગફળીના વાવેતરમાં વીઘા દીઠ પંદર હજારથી વધુ રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ માવઠાને લીધે પાક બરબાદ થયો. મગફળીનો પાક બરબાદ થતા હવે ખેડૂતોને આવક મેળવવાને બદલે વાવેતરનો ખર્ચ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. ચાર મહિનાની તનતોડ મહેનત બાદ પાક બરબાદ થતા ખેડૂતોએ રાજ્ય સરકાર પાસેથી તાત્કાલિક સહાયની માંગ કરી છે. માવઠાના મારથી બેહાલ ખેડૂતોની વ્યથા જાણવા તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ પર મત વિસ્તારમાં નીકળ્યા. સૂત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લઈને કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનીનો ધારાસભ્ય ભગવાનભાઈ બારડે તાગ મેળવ્યો. ખેતરમાં પલળી અને કોવાયેલ મગફળીના પાકનું નિરીક્ષણ કર્યું, સાથે જ નુકસાની અંગે સરકારમાં રજૂઆત કરવાની પણ ખાતરી આપી.
માવઠાને કારણે અતિ પારાવારક નુકસાન દરિયાકાંઠાના ખેડૂતોને, ખાસ કરીને આપણા સુત્રાપાડા તાલુકામાં પણ નુકસાન થયું છે અને એ જાત નિરીક્ષણ કરવા માટે હું અત્યારે વડોદરા ઝાલા ગામે અહીંયા ખેડૂતોના ખેતર ઉપર જ ઊભો છું. ઘણા પાથરાઓ બહાર કાઢેલા છે, લણવાના બાકી છે, ઘણી મગફળી છે ખેતરમાં છે, પણ એ પણ આ વરસાદને કારણે મગફળી ઉગી જવાની છે, અંદર એ ખરાબ થઈ જવાની. અને આ તો બિલકુલ તડકો નીકળશે એટલે પાથરાઓ બટાઈ જવાના છે, એટલે નહીં ચારો કામ આવે નહીં મગફળી, એટલે ઘણું બધું નુકસાન પણ અત્યારે આ વરસાદને કારણે થયું છે ખેડૂતો.
રજૂઆત કરશો ઉપર?
આમના માટે આ બધું ગામડાઓનો, મારા આખા વિસ્તારના અમુક ગામડાઓ કોસ્ટલ બેલ્ટનો સર્વે કરીને પછી સરકારમાં હું એમની રજૂઆતો કરવાનો છું.